Welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના આ નવા સેશનમાં. વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે બૌદ્ધ ધર્મની ઉદ્ભવ એટલે કે એનું કોણ સ્થાપક હતું તેના વિશે, ત્યાર પછી તેના ત્રિરત્ન, ચાર આર્ય સત્ય, અષ્ટાંગી માર્ગ માર્ગ અને જેની જે સંગીની છે, બૌદ્ધ સંગીની જે ઇન્ડિયાની અંદર જે આપણે ચાર બૌદ્ધ સંગીની ભારતની અંદર, પ્રાચીન ભારતની અંદર જે યોજાણી હતી એના વિશે માહિતી મળીશું. તો વિડીયોને શરૂ કરતા બૌદ્ધ ધર્મનો ઉદય. રેડી? બૌદ્ધ ધર્મનો ઉદય ક્યારે થયો હતો? તો કે ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ગૌતમ બુદ્ધ છે એ બૌદ્ધ ધર્મના શું છે? સંસ્થાપક છે. કે બૌદ્ધ ધર્મના સંસ્થાપક કોણ છે? તો કે ગૌતમ બુદ્ધ છે એ બૌદ્ધ ધર્મના સંસ્થાપક છે. ત્યારે તો તેનો જન્મ ક્યારે થયો હતો? તો કે પાંચસો ને ત્રેસાઠની ઈસા પૂર્વમાં કપિલ વસ્તુ. કપિલ વસ્તુ ક્યાં આવેલું છે? તો કે નેપાળની અંદર, નેપાળની અંદર પાસે આવેલું છે લુંબિની માં શાક્ય ક્ષત્રિય પરિવારમાં થયો હતો. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? શાક્ય ક્ષત્રિય પરિવારની અંદર છે એ ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. તેનું સાચું નામ શું હતું? બાળપણનું નામ હતું, બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ હતું. શું હતું તેનું બાળપણનું નામ છે એ સિદ્ધાર્થ હતું. તેના પિતાનું નામ શું હતું? શુદ્ધોદન. અને તેમની જન્મ આપનારી માતાનું નામ શું હતું? માયાદેવી. એમની બે માતા હતી, એક જન્મ આપનારી માતા હતી અને એક પાલન પોષણ કરનારી. તે માતા છે, પાલન કરનારી માતા છે, એના સગા માસી હતા. તેનું નામ શું છે પાલક માતાનું નામ? તો કે ગૌતમી તેમના માસી હતા. મેં જેમ વાત કરી એમ. પત્નીનું નામ શું હતું? તો તેની પત્ની છે એનું નામ શું હતું? યશોધરા. શું હતું? યશોધરા. પછી ત્યાર પછી એ યશોધરા છે એ ક્યાં હતી? કે કોલીય વંશ છે, કોલીય રાજ્યની રાજકુમારી હતી. ત્યાર પછી છે તેના પુત્રનું નામ છે શું હતું? રાહુલ હતું. અને તેના ઘોડાનું નામ છે એ કંથક હતું. ત્યાર પછી જ્ઞાન પ્રાપ્તિ માટે જ્ઞાન પ્રાપ્તિ માટે બૌદ્ધ ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ ક્યાં થઈ હતી? કે બોધ ગયામાં. સતત તેને આઠ દિવસ સુધી શું કર્યું? સતત ગૌતમ બુદ્ધ છે આઠ દિવસ સુધી શું કર્યું? ધ્યાનમાં બેઠા. અને ધ્યાનમાં બેઠા ત્યાર પછી તેમને આઠમા દિવસે શું થયું? જ્ઞાનની પ્રાપ્તિ થઈ. બોધ ગયામાં બિહાર, હાલમાં ક્યાં આવેલું છે બોધ ગયા? તો કે બિહારની અંદર આવેલું છે. અને કઈ નદીની કાંઠે આવેલું છે એવું પૂછવામાં આવે તમને એક્ઝામમાં તો કે શું, કઈ નદીની કાંઠે આવેલું છે? તો કે બોધ ગયા છે એ નિરંજના નદીની કાંઠે છે એ આવેલું છે. ત્યાર પછી છે તેમણે પ્રથમ ઉપદેશ છે, પોતાનો પ્રથમ ઉપદેશ છે ગૌતમ બુદ્ધે ક્યાં આપ્યો અને કોણે આપ્યો હતો? તો કે સારનાથમાં આપ્યો હતો, જ્યાં અશોકનો આપણે સારનાથનો સ્તંભ છે એ પ્રખ્યાત છે. જ્યારે આપણે વાસ્તુ અને કળાની અંદર આપણે જ્યારે છે સ્થાપત્ય કલાની અંદર જ્યારે આપણે ભણશું ત્યારે હું તમને વિસ્તારથી સમજાવીશ કે સારનાથનો સ્તંભ શું છે. આજે ખાલી એટલું જ યાદ રાખો કે પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો કે સારનાથમાં આપ્યો હતો. અને કોને આપ્યો હતો? તો કે ઋષિ પતનને આપ્યો હતો. કોણે આપ્યો હતો? ઋષિ પતનને. ધર્મ પ્રચારનું સ્થળ કયું છે એનું? તો કે કયા કયા જગ્યાએ એને ધર્મ પ્રચાર કર્યા છે? તો કે શક્ય, કાશી, મગધ, અંગ, મલ અને વગેરે જેવા સ્થળોએ તેને શું કર્યા છે? ધર્મના પ્રચાર કર્યા છે. મૃત્યુની વાત કરીએ તો કે એમાં છે બૌદ્ધ ધર્મની અંદર છે મૃત્યુને શું કહે? મહાપરિનિર્વાણ કે. અને ગૌતમ બુદ્ધનું મૃત્યુ છે એસી વર્ષની ઉંમરે થયું હતું. અને ત્યાં દિવસ કયો હતો? તો કે આપણે જે વૈશાખી પૂર્ણિમા હતી. શું હતી? ઇન્ડિયન પંચાંગની મુજબ જોઈએ તો તે દિવસે શું હતું? તેમનું મૃત્યુ છે એસી વર્ષની ઉંમરે થયું. કયા વર્ષની, કેટલા વર્ષની ઉંમરે થયું? અને વૈશાખી પૂર્ણિમા હતી અને કઈ જગ્યાએ થયું એવું પૂછવામાં આવે તો કે ક્યાં થયું હતું? તો કે કુશીનારામાં થયું હતું. અને બૌદ્ધ ધર્મમાં જે મૃત્યુ છે, મોક્ષ મળે એને શું કરે કહે? તો કે મૃત્યુ ન કે, શું કે? મહાપરિનિર્વાણ કે. ત્યાર પછી વાત કરીએ તો તેના શું છે, તેના શિષ્ય કોણ હતા? તો કે એના બે શિષ્ય હતા, એક તો આનંદ અને એક ઉપાલી. એના બે શિષ્ય પ્રમુખ શિષ્ય હોય, કેમ કે ઘણા બધા શિષ્ય હોય અને એના પ્રમુખ પહેલા બે શિષ્ય હોય કોણ હતા? આનંદ અને ઉપાલી. ત્રિરત્નની વાત કરી તો કે બૌદ્ધ એટલે કે બૌદ્ધ, ત્યાર પછી ધમ ધર્મ. બૌદ્ધ એટલે શું? તો કે શિક્ષા. શું થાય? બૌદ્ધ એટલે શિક્ષા. ધર્મ એટલે કાર્ય, ધર્મ એટલે કર્મ. ધર્મ એટલે ઓલો ધર્મ નથી વાત કરવામાં આવી, ધર્મ એટલે ધર્મ અર્થ થાય. અને સંઘ એટલે સારા સંતો, બૌદ્ધ ધર્મના સંતો. રેડી? ત્યાર પછી છે ચાર આર્ય સત્ય કે તો કે દુઃખ, દુઃખનું કારણ અને દુઃખ દૂર કરવાના માર્ગો અને દુઃખની સમાપ્તિ. હું તમને કહું કે દુઃખ શું હોય તો તમારા બધાના જીવનમાં કંઈક ને કંઈક દુઃખ હશે જ. મારાથી આ નથી થતું, પેલું નથી થતું, એ બધા દુઃખ તમારા. રેડી? પણ દુઃખનું કારણ શું છે? તો કે ઉમેદ, આશા. उम्मीद, इंसान ख्वाहिशों से भरा जिद्दी परिंदा है, उम्मीदों पे ही घायल है और उम्मीदों पे ही जिंदा है. તો દુઃખનું કારણ શું છે? તો કે ઉમ્મીદ. આપણા દુઃખનું કારણ શું? મોટી ઉમેદ હોય. આપણે એવી ઉમેદ લગાવી હોય કે આપણે છે આપણે વાંચ્યું ન હોય ને વાંચ્યા વગર આપણે એક્ઝામ દેવા જતા હોય ને એવી ઉમેદ લગાવી કે આ વખતનો રેન્ક વન છે એ હું જ બનીશ, તો એ દુઃખનું કારણ બને. કેમ કે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે આપણે રેન્ક વન હોય નહીં, છેલ્લે પણ નામ ન હોય. દુઃખ તો શું કરવાનું બીજું? તો તો કે દુઃખ દૂર કરવાના માર્ગો. અને દુઃખ દૂર કરવાના માર્ગો શોધવાના કે કયા માર્ગથી આપણે જે માર્ક નથી આવ્યા એ માર્ગનું દુઃખ છે એ દૂર થાય. તો કે એના માટે શું કરવાનું? તો મહેનત કરવાની, દુઃખની સમાપ્તિ અને ત્યાર પછી દુઃખની સમાપ્તિ. ત્યાર પછી છે બૌદ્ધ સંમેલન, એટલે કે ભારતની અંદર છે બૌદ્ધ સંમેલન ક્યાં ક્યાં થયા હતા? તો કે વર્ષ, સ્થાપના અને અધ્યક્ષ અને કયા શાસ્ત્ર શાસક હતા. તો હું તમને એક આની ટ્રીક કહું કે આરવી આરવી છે એની મિત્ર છે એને પૂછે છે કે આરવી, તું શરબત પી કે નહીં પી? તો કે છે કે ના, મારે એમ એસ એમ વી માં, એટલે કે મારે એમ એસ એમ વી માં એક એક ને જોવા જવાનું છે. રેડી? તમારે એટલું યાદ રાખવાનું છે કે ઈ એમ કે છે, આરવી ને એની ફ્રેન્ડ એમ કે છે કે આરવી, તું શરબત પીસ કે નહીં પી, પી કે નહીં પી? તો આરવી એમ કે છે કે મારે એમ એસ એમ વી માં, એટલે કે હું નહીં પીવું, મારે એમ એસ એમ વી માં એકે એકે ને જોવા જવાનું છે. રેડી? ક્યારે થઈ હતી પહેલી બૌદ્ધ સંગીની? તો કે ચૌદસો ચારસો ને ત્યાસી ઈસા પૂર્વની અંદર. સ્થાન કયું હતું? તો કે રાજગૃહ હતું. અને અધ્યક્ષ એના કોણ હતા પેલી બૌદ્ધ સંગીનીના? તો કે મહાકશ્યપ. અને રાજા શાસક કોણ હતો કે જેને બૌદ્ધ સંગીનીનું આયોજન કર્યું હતું? તો કે અજાતશત્રુ. તો બીજી ક્યારે થઈ? તો કે ત્રણસો ને ત્યાસી ઈસા પૂર્વની અંદર. કઈ સ્થળે થઈ હતી? તો કે વૈશાલીની અંદર. એના અધ્યક્ષ કોણ હતા? તો કે સાબક મીર. અને તે શાસક કોણ હતો કે જેને આયોજન કર્યું હતું? તો કે કાલા અશોક. ત્યાર પછી છે બસો પચાસ ઈસવી પૂર્વની અંદર પાટલીપુત્રમાં થઈ હતી. અધ્યક્ષ કોણ હતા? તો કે મોગલીપુત્રને. અને શાસક કોણ હતો? કે સમ્રાટ અશોક, અશોક અથવા તો સમ્રાટ અશોક. ત્યાર પછી છે અઠાણું ઈસવીની અંદર કુંડલવનમાં થઈ હતી. અધ્યક્ષ કોણ? વસુમિત્ર અને કનિષ્ક. આનું યાદ રાખવું હોય તો શું છે કે આરવી ને એની આરવી કે આરવી ને એની ફ્રેન્ડ પૂછે છે કે આરવી આર આરવી ને એની ફ્રેન્ડ પૂછે છે કે આરવી, તું શરબત પી કે નહીં પી? રેડી? તો આરવી એમ કે છે કે હું નહીં પીવું. રેડી? આ સમાતું નથી, હું તમને કહી દઉં છું, તમે લખી લેજો, ત્યાં નોટ કરવું હોય ને કરી લેજો. આરવી ને એમ એની ફ્રેન્ડ પૂછે છે, આરવી તું શરબત આરવી તું શરબત પી કે નહીં પી? તો આરવી એમ કે છે કે હું નહીં પીવું, મારે એમ એસ એમ વી માં મારે એકે એક ને જોવા જવાનું છે. તમે આવી રીતે યાદ રાખશો તો તમને પેલો પેલો અક્ષર યાદ રહી જાય. આર બરાબર રાજગુરુ, વી બરાબર વૈશાલી, પી બરાબર પાટલીપુત્ર. એ ક્યાં છે આર વી પી કે? તો કે સંસ્થા. પછી એમ એસ એમ વી શું છે? તો કે અધ્યક્ષ. અને શાસક તો કે એક એક કે. રેડી? આ અષ્ટાંગી માર્ગની અંદર વાત કરીએ તો કે સામ્યક દ્રષ્ટિ. આપણી દ્રષ્ટિ છે કે સામ્યક નો અર્થ શું થાય? તો કે સારી દ્રષ્ટિ. આપણે બીજાને જોવાની જે દ્રષ્ટિ છે, બીજા પ્રત્યેની દ્રષ્ટિ, સારી દ્રષ્ટિ રાખવાની, નીચ દ્રષ્ટિ નહીં રાખવાની કે હાવ તુચ્છ નજરે નહીં જોવાનું.
કોકનું સારું જોઈ શકીએ એવી દ્રષ્ટિ રાખવાની. સામ્યક સંકલ્પ, સારા સંકલ્પ કરવાના. મોક્ષ પ્રાપ્તિ કરવા માટે સારા કર્મ પણ કરવા પડે ને સારા સંકલ્પ, મનની અંદર સારા વિચાર રાખવાના કે બીજા પ્રત્યે બીજાની નિંદા, બીજાને પ્રત્યે દુર્ભાવ એવા ભાવ નહીં રાખવાના મનમાં. અને સામ્યક વાણી, સત્ય બોલવાનું હંમેશા. કેવું? સાચી વાણી, સત્ય બોલવાનું, સારા પંથે ચાલવાનું અને બીજાને દુઃખ થાય, બીજા હર્ટ થાય એવું નહીં બોલવાનું. એટલે શું કે સારી વાણી. અષ્ટાંગી માર્ગના આઠ માર્ગો છે જેથી મોક્ષ પ્રાપ્ત થાય. સામ્યક કર્મ, સારા કર્મ કરવાની, કોઈની ચોરી કરવી, કોઈની હત્યા કરવી, કોઈની હત્યા કરવી અથવા તો કોઈને છેતરપિંડી કરવી, એવા કામ નહીં કરવાના. ઉદ્યોગ ધંધા જે પણ કરતા એમાં કેવા કરવાના? સારા કર્મ કરવામાં. સારી આજીવિકા, સારું જીવન જીવવાનું, બીજાને દુઃખ પહોંચાડીને આપણું શું સારું કરવાનું એવું નહીં જીવન જીવવાનું. ઉદ્યોગ હોય કે ધંધા હોય, બીજાને કોઈને નુકસાન થાય એવું કાર્ય નહીં કરવાનું. સામ્યક વ્યાયામ, વ્યાયામનો અર્થ અહીં કસરતનો નથી પણ સારું જીવન જીવવાનો છે. જેમ કે આજીવિકા જેવો જ એનું કંઈક અર્થ થાય કે સામ્યક વ્યાયામ કે શરીરને વ્યાયામ એટલે કે શરીરને એવા એવા તત્વોથી દૂર રાખવાનું કે સારા વ્યસનથી દૂર રાખવાનું, પછી અનૈતિક યૌન સંબંધથી દૂર રાખવાનું. રેડી? એ બધું શું છે? સારા સામ્યક વ્યાયામની અંદર આવે. પછી ત્યાર પછી છે સામ્યક સ્મૃતિ, કે સ્મૃતિ કરવાની. ધ્યાન, સામ્યક સ્મૃતિની અંદર સારા સારા વિચારો લાવવાના. ત્યાર પછી કે સારા સંતોને સારા સંતોની હેઠળ રહેવાનું, કે કોઈ સારા સંત હોય એના ઉપદેશોનું પાલન કરવાનું. ત્યાર પછી છે સામ્યક સમાધિ, રોજે ધ્યાન ધરવાનું. સમાધિ એટલે સમાધિમાં નથી વયા જવાનું, ધ્યાનની આ વાત કરવામાં આવી છે કે સામ્યક સારી સમાધિ ધરવાની, ધ્યાન ધરવાનું, ઈશ્વરને પ્રાર્થના કરવાની. એ શું છે? સમાધિ. તો આ રહ્યા અષ્ટાંગી માર્ગ જેથી મોક્ષ પ્રાપ્ત થાય. આનો ઉદ્દેશ્ય શું છે? મોક્ષ પ્રાપ્તિ કરવાનું. તો આપણે આજે કયા કયા ટોપિક ઉપર ચર્ચા કરી? તો કે બૌદ્ધ ધર્મનો ઉદય કોણે થયો, ક્યાં થયો, ગૌતમ બુદ્ધનો વિશે પરિચય મેળવ્યો, ગૌતમ બુદ્ધને કઈ જગ્યાએ જ્ઞાન પ્રાપ્ત થયું, ત્યાર પછી બૌદ્ધ સંમેલનની વાત કરી, તેના ત્રિરત્ન, ચાર આર્ય સત્યો અને અષ્ટાંગી માર્ગની વાત કરી. તો I hope આપ બધાને બૌદ્ધ ધર્મના ઉદય વિશે સમજાવવાની કોશિશ કરી, તમને બધાને સમજાણું હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી આવા જ વિડીયો તમને મળતા રહે. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ભણતા રહો, લડતા રહો તમારા લક્ષ્યોની તરફ. ધન્યવાદ. Thank you so much.